હેલો મિત્રો, ફર્સ્ટ વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને બતાવીશ બટાકાની ખેતી અને બટાકાનું ખેતી કેવી રીતે થાય છે, કેવી રીતે એનું ઉત્પાદન નીકળે છે, એ બધું વિડીયોની અંદર બતાવીશ. તો મિત્રો, લાસ્ટ સુધી બનાવી રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. બરાબર? તો હું તમને બટાકાનું ઉત્પાદન છે, શું છે ઉત્પાદન, એ બધું વિડીયોની અંદર બતાવું છું. તમે જોઈ શકો છો, આ મારું ખેતર છે. ખેતરની અંદર બટાકા વાવેલા હોય છે અને બટાકાનું ઉત્પાદન કેવું બેસે છે એ હું તમને વિડીયોની અંદર બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ વિશાળ બધી જગ્યાએ આજુબાજુમાં બધી જગ્યાએ બટાકાનું વાવેતર થયેલું છે. બરાબર? આ વાવેતર આગળ તમે જોઈ શકો છો ખેતમાં એ ફુવારા પણ ત્યાં ચાલુ છે, જે બટાકાને પિયત થાય છે. તો પિયત પણ આવી રીતે થતી હોય છે. તમે જોઈ શકો છો આગળ તમને સામે દેખાતું હશે કે ફુવારા ચાલુ છે, બટાકાનું પિયત ચાલુ છે. બરાબર? તો મિત્રો, હું તમને બટાકાનું ઉત્પાદન કેવું બેસે છે એ વિડીયોની અંદર તમને બતાવું. બરાબર? તો મિત્રો, તમે જોઈ શકો છો આ બટાકાનું ઝાડ છે. બરાબર? આ ઝાડની અંદર જમીનની અંદર બટાકા બેસતા હોય છે. બરાબર? મોટા ભાગના બધાને ખબર જ હશે બટાકાનું ઉત્પાદન અંદર જમીનની અંદર થતું હોય છે. તો મિત્રો જુઓ, અહીંયા હું તપાસ કરું છું, આ છોડ છે બટાકાનો, એની અંદર હવે કેટલું ઉત્પાદન છે એ હું તમને બતાવું. મેં તો હજી જોયું નથી છે કે નહીં, કેવી રીતે છે, શું છે એ તમને બતાવું. પચાસ દિવસના થઈ ગયા છે અને જોઈએ છે આપણે પહેલી વાર શું ઉત્પાદન છે, છે કે નહીં ઉત્પાદન, એ સાઈઝ છે કે નહીં, હજી સુધી તો કંઈ દેખાતું નથી. હા મિત્રો, દેખાવા મળ્યું છે. જુઓ મિત્રો, આ બટાકાની સાઈઝ બની ગઈ છે, કમ્પ્લીટ સાઈઝ બની ગઈ છે. હજી હું તમને કદાચ હોય તો બતાવી દઉં. હા, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પણ બટાકા બેસી ગયા છે ઓલરેડી. મિત્રો, આ સાઈડ આપણે જોઈએ, ઝાડની આ સાઈડ, તો આ સાઈડમાં બી હું તમને બતાવી દઉં છું. વચ્ચે આપણે તપાસ કરીએ થોડીક, અહીંયા કદાચ સારું નીકળે. હા મિત્રો, બટાકા કમ્પ્લીટલી બેસી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, જે સાઈઝ નાની છે બહુ, સાઈઝ માટે કંઈક કરવું પડશે. જુઓ મિત્રો, અહીંયા પણ બટાકા બેસી ગયા છે ઓલરેડી, તમે જોઈ શકો છો. તો મિત્રો, આવી રીતે બટાકા બેસતા હોય છે. સાઈઝ બહુ જ નાની છે, સાઈઝ માટે કંઈક કરવું પડશે.
જોઈ શકો છો મિત્રો તમે, સાઈઝ બહુ જ નાની છે, એકદમ જાણી ઝીણી સાઈઝ છે. કેવી રીતે હવે સાઈઝ બને એના માટે થોડું જાણી અને સાઈઝ બનાવવા માટે દવાનો પ્રયોગ કરવો પડશે, એ સાઈઝ માટે આવે છે. મિત્રો, હવે ખેડૂતોને આવું હોય. હલો મિત્રો, આ જુઓ, આ છે અમારા બટાકાનું ખેતર છે. તો મતલબ આ ફુવારા પદ્ધતિથી પિયત થતી હોય છે બટાકાની. બધે બધું બટાકાનું વાવેતર થયેલું છે. મતલબ ગુજરાતમાં ગણો ને લાસ્ટ ટાઈમ કરતાં આપી બટાકાનું વાવેતર આ ફેરે ઘણું બધું થયેલું છે. હું તમને મિત્રો બટાકાનું ઉત્પાદન કેટલું છે, કેવી રીતે બટાકા નીકળે છે, કેવી રીતે બેસે છે, એ બધું વર્ણન વિડીયોમાં આપું છું. તો મિત્રો જુઓ, આ હોય છે બટાકાનું ઝાડ, બરાબર? બટાકાનું ઝાડની અંદર બટાકા બેસતા હોય છે. તો હું તમને થોડુંક બતાવું, આની અંદર ખોદીને થોડુંક બતાવું કે કેવી રીતે બટાકા બેસે છે. મિત્રો, આ તમે જોઈ શકશો, આ બટાકો બેઠો છે. મિત્રો, આ બટાકું છે એનો અમે ચોથો ભાગ ખાલી આની અંદર વાયો હતો, એટલે આ એક છોડ તૈયાર થાય, બરાબર? તો એ છોડમાંથી ઘણા બધા બટાકા થતા હોય છે, એ તમે જોઈ શકો છો. આ જુઓ, અહીંયા પણ બટાકું છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે. મિત્રો, આ ઘણા બધા મતલબ બટાકાનું ઉત્પાદન તો બહુ સારું છે, ભાવમાં કેવું રહેશે. આ જુઓ, અહીંયા પણ મિત્રો બટાકું તમને દેખાતું હશે. એટલે બટાકાનું ઉત્પાદન તો પુષ્કળ છે. હવે ભાવ ઉપર ડિપેન્ડ કરશે. ભાવ સારા રહેશે તો ખેડૂતો માટે બહુ સારું રહેશે. ભગવાન કરી તમે પણ મિત્રો પ્રાર્થના કરજો કે કિસાન એ બીજા નંબરમાં આવે છે, કે પહેલું જય જવાન આવે છે, પછી જય કિસાન આવે છે, બરાબર? તો ખેતી કરતા હોઈએ છે તો ખેડૂતો માટે વિડીયોને લાઈક કરજો. તો મિત્રો, હું તમને અહીંયા પણ બતાવું છું બટાકાનું કેવું ઉત્પાદન છે, તમે જુઓ. હવે મિત્રો, અહીંયા તમે ખોદ્યું જ નહીં, હું તમને ખોદીને બતાવું છું કેવી રીતે બેસતા હોય છે બટાકા. આ જુઓ તમે મિત્રો, જોઈ શકો છો, આ બટાકાનું અહીંયા ઉત્પાદન બેસી ગયું છે કમ્પ્લીટલી. પચાસ દિવસના હોય ત્યારે મતલબ બેસી જતું હોય છે, સાઈઝમાં બની જતું હોય છે. મિત્રો, ઘણીવાર ખેડૂતોને નુકસાન પણ ભોગવવું પડે છે, ઘણીવાર બિયારણના પણ મળતા હોતા નથી. તો તમે ભગવાનને પ્રાર્થના કરજો, ખેડૂત છે બધાનો મતલબ આખા દેશનું પૂરું પાડતું હોય છે, બરોબર? તો મિત્રો, આવી રીતે બટાકાનું ઉત્પાદન થાય છે, બરોબર? તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવી ચેનલ છે એટલે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે, ચલો વ્લોગ આટલા સુધી સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન.